બોટાદ શહેરમાં આવેલ સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની દિવાલ સાથે કાર અથડાઈને રસ્તા પર આવી ગઈ. સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં બે વ્યક્તિઓ ડ્રાઇવિંગ શીખતા હતા. કાર ચલાવતા સમયે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર દિવાલ સાથે અથડાઈ અને દિવાલ તોડી કાર રસ્તા પર આવી ગઈ. સતત વાહનોથી ધમધમતા રોડ પર સદનસીબે કોઈ વાહન ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. કારમાં રહેલ બંને વ્યક્તિનો બચાવ થયો હતો, જ્યારે કારને નુકસાન પહોંચ્યું હતું.
ગાડી શીખી ગયો પણ એક દીમાં.
ગાડી તો માઇક ઓલાની કેવી દેવાય કે અત્યારે અઢાર લાખ રૂપિયાની ગાડી.
ગાડી કઈ? દિવાલ જ કાશી હતી એમ ક્યાં? ડ્રાઈવરની ભૂલ નથી, દિવાલ.